જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો મજામાં રહેવાનું હોય તો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને આપણે આ એક ખેતર છે એ કમ્પ્લીટ થઈ ગયું છે, નેદાઈ ગયું છે ને એક બીજી વાડી છે ને આ જવાનું છે નેદવા. હાલ આપણે જઈને મળીએ ના ડાયરેક્ટ. હા, અમારે બે ભાઈ જવો તમે આગળ થઈ ગયા, આપણે પાસે રહી ગયા. ને અમારે કાનજીભાઈ તો કોટે નથી કાઢ્યો, બોલો આમ જુઓ તમે, બહુ ટાઈટ હોય ને, બોલો શું કરવું? ટાઈટ તો હોય જ મિત્રો સવાર સવારમાં. ને આપણે તો કોટ પહેરેલો નહીં, જવો તમે એમને આપણે ટાઈટ બાઈટ ન હોય. તો જો મિત્રો મારા ભાભી પણ આવી ગયા છે, જુઓ અમારા છોકરાવાળા છે એટલે એને ભાઈ થોડુંક મોડું થાય,
તો હું કવરાવતી હતી પુરુષ બહુ હતી.
તો પુરુષ બેન કવરાવતો અત્યારમાં એટલે થોડુંક મોડું
આ બધા બે બે ત્રણ ત્રણ કેરા કાઢી નાખ્યા જો.
થાય. આપણે જો ભાઈ બે ત્રણ ત્રણ કેરા કાઢી નાખીએ એવા હતા તો સારું કહેવાય ભાઈ, આપણે કામ સારું કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો અમે જો નેતા નેતા કંઈક પોગી જશે. ઓલે વાડ દેખાય તમને, મને આંગળી દેખાય એ પ્રમાણે નાઇલ ઠેલી નેતા નેતા એવા ને આ હેઠે પોગી ગયા.
મેડા સિવાય કેર જ ન દવા.
ને એમ નેદે જતા હશે મિત્રો, ઘેરે નથી જવાનું આપણે, ભલે અંધારું થઈ જાય. તો અમારા કાનજીભાઈ ને અમારા ભાભી જો બા બાટી ને દે.
આમ જો મિત્રો, વરસાદ આવવા મળ્યો, આવવા મળ્યો, વરસાદ આવી ગયો લાગે.
હા તો મારા ભાભીને જો નેતા આવડી ગઈ, જો આમ તમે આવડી ગયા ને ભાભી?
હા હો, મસ્ત આવડી ગયું છેલ્લે નેદાયરું તી.
તો ભાઈ મારા ભાભીને નેતા તો આવડતી જ હતી, પણ આપણે કહેતા ખાલી મસ્તી કરતા, નેતા તો એને આવડે જ છે, આપણને નહીં આવડતું. ને મિત્રો જો આમ વાતાવરણ કંઈક આવું છે મિત્રો, વાદળ એવું થઈ ગયું છે, જુઓ વરસાદ આવે એવું મને લાગે, તમને કેમ લાગે? આવે તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણા હાથમાં તો નહીં,
આપણા હાથમાં ખાલી ફોન થઈ છે.
આપણા હાથમાં તો મિત્રો ખાલી ફોન છે, ફોનને રાખવાનો આપણે ખાલી બસ. બાકી વરસાદ વરસાદ આવે એ તો ભગવાનના હાથમાં છે, એના હાથમાં નહીં વાદળામાં છે.
मज़ा आया।
હા અહીંયા અમારે બોળ ભાઈ જ એટલાક એટલા ગ્રા બાકી ને તો અમારે એક ભાઈ બને તો તમને દેખાય મેં એના નજરો અહીં આ એક ભાઈ બને કંઈક લઈને આવેલો છે. હાલ તો મિત્રો ઘડીક વીડિયો કરી બેન ઘડીક નેદવા મળીએ. તો મિત્રો હું અહીંનું તમને વાતાવરણ દેખાડું કેવું વાતાવરણ છે. તો જો આવું કંઈક વાતાવરણ છે અમારે, દીએ જ અહીંયા પણ દેખાતો નહીં કેમ કે વાદળા છે બહુ જ. તો આવું કંઈક વાતાવરણ છે અમારે, જુઓ તમે મસ્તનો નજારો છે. તો આપણે આવડે વાડે આવ્યા હતા, સપલા લેવાના હતા, તો સપલા લેવા આવ્યા આપણે. ભાઈને સપલા પડ્યા અહીંયા. હા કંઈક સપ્લાય ભાઈ અને લઈ જવાનું છે ઘેરે. આ સપ્લાય લઈ જવાનું ઘેરે ને જઈ ઘેરે. અને મિત્રો આ મારા દાદાની ડુંગળી છે, તમે જો કેવી મસ્તની છે, જુઓ આમ હલાય નહીં પણ આપણે હાલીએ લોદર ભાંગી જાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો લોદર કેવડે કેવડે તમે જુઓ આમ, મારા ગોઠણે ગોઠણે આવે, હાથળે હાથળે જુઓ આમ એવડે એવડે કંઈક લોદર છે. ડુંગળી હારી મસ્તની. તમારી મિત્રો બધાની કેવી ડુંગળી મને કોમેન્ટમાં કહેજો.
જો આ કંઈક ડુંગળી મિત્રો, જોવો તમે મસ્તની, જો ભાઈ ગાંઠિયા થવા માંડ્યા. જોવો આમ તમે તમારે ગાંઠિયા ક્યાં કે નહીં ક્યાં મિત્રો, મને કોમેન્ટમાં કહેજો. ને વરસાદ આવશે તો મિત્રો ડુંગળી બધી બગડી જાય. શું કેવું તમારું? જો આ કંઈક ડુંગળી છે યાર. આપણે ઘરે પગી ગયા છે ને ભાઈ, મોઢું ધોઈ પાણી બહુ ટાઢું હોય યાર. હોઠે કંઈક ફાટવા મળે યાર, બામ બામ ચોપડી જાય. શું કેવું તમારું? હોઠે ભાઈ બામ ન ચોપડાય, મતલબ નહીં કહેવાય, વ્હાઈટ લેક ચોપડવાનું, વ્હાઈટ લેક હોઠે ચોપડવું હોય. ઘરે આવ્યા હતા અમારે જો આવડા વાયરલ ખોલતા બોલો, એક તરફ વાયરલનું શાક બોલો, મને તો અપકે પડી ગયું.
એક ધારું ને
તો
કેટલા દી થઈ ગયા તે નહોતું કર્યું. વાલો હતા બહુ આવે.
અમારા ભાભી તો
નાળિયેર ખાવા.
નાળિયેર ને શું કહેવાય, ખાંગડા કરીને નાળિયેર.
હાકર.
તો મિત્રો ખાંગડા કરીને નાળિયેર ખાવાની બહુ મજા આવે, ક્યારેક ટ્રાય મારજો.
ભૂખ લાગી બહુ અત્યારે નેદી નેદી.
મારા ભાભી કઈ ભૂખ લાગી નેદી નેદી. મારા કાનાભાઈ કોરા થઈ ગયું. અરે ભાઈ ભાઈ ભાઈ,
તમારા.
મારા બા દાંત કાઢે દો તમે. હી હી. તો મિત્રો આપણે મોટું મોટું લૂસી નાખી, કંઈક લૂસી તો નાખ્યું છે. તો મિત્રો ટાઈટ કંઈક બહુ વાય છે, અંદર એવું તેવું થવા મળ્યું છે. તો મિત્રો મારા મમ્મી જો આ કંઈક ભાજી છે ભાઈ, ભાજી ખોટે છે, જુઓ તમે
મેથીની ભાજી છે. હાલો મિત્ર, આજ ભાજી બનાવવાની છે, આવજો બધાય જમવા.
કંઈક ભાજી છે મિત્રો. તમે આવું ખાવ કે ન ખાવ મને કોમેન્ટમાં કહેજો. કોથમરી છે આમાં. તો મિત્રો મારા મમ્મી તો બનાવે છે ભાજી, આપણને કંઈ ભાવતી નહીં, આપણે ખાવાનું છે વાલેનું શાક.
મિત્રો આ તેલ નાખે છે હવે ધીમું ધીમું મોઢું મલકાય દો.
મોઢું કે થાકી ગયા ઝેર ખેંચી ખેંચી. હા
અરે એટલી બધી થાકી ગઈ.
તો આમ નહીં પણ હાયલા વધારે બેઠા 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 કેટલું બધું હાયલા, બધાને ખબર જ હશે કવડું મોટું ખેતર છે.
હા મિત્રો, તો તમે વીડિયો જોયો હશે, ખેતર કેટલું લાંબુ છે, કેવી ઝેર છે, કેવી રીતના નેગી.
આ છે મરચું.
આ મરચું પહેલાં નાખી દેવાનું એ બધું આમાં
હમ
એવું હોય,
તીખું ખાવું કે મોળું?
Medium medium. તો મિત્રો આમાં મરચું નાખી દીધું છે,
ને હલ્દી.
જો કેટલું લાલ છે. હવે નાખે છે હળદર,
જીરું નથી નાખવું,
જીરું આમાં નહીં નાખવું એમ કહી દો. હવે નાખે નમક,
આની વિના ખોટું સ્વાદ જ ન આવે જરાય.
તો એ એમ કે આની વિના સ્વાદ ન આવે એમ કહે છે. આવી રીતના કંઈક વાલોળ ધોવાની હોય, ફોલેલી હોય એ.
એને મિક્સ કરી નાખું બધું. તેલ મસ્ત મિક્સ થઈ જાય.
તો આને કંઈક આવી રીતના આવી રીતના કંઈક મિક્સ કરવાનું હોય. જો
ન કરી તો હાલે, પણ આ તો ઠીક છે.
ન કરી તો હાલે, પણ એમ કંઈ કરીએ તો સારું એમ.
આમાં કઈ પાણી જાજુ નામતા નથી, તોય સડી જાય. હા,
જો આમાં કંઈ થોડુંક એવું પાણી નીમું છે અને હવે પેટાવાનું છે સૂલો. જો હગી ગયો, એને મારે મૂકી દેવાનું એટલે શાક મળે સડવા.
તોય સીડા કરશે એની રીતે.
લ્યો બસ.
તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. ચલો, બાય બાય.